D N T V, a leading local news channel of Vadodara.
Gujarat સરકાર દ્વારા હરણી બોટકાંડ અને રાજકોટના અગ્નિકાંડ પછી ગેમિંગ ઝોન અને અમ્યુઝમેન્ટ પાર્ક બંધ કરાવી દેવામાં આવ્યા હતા. જ્યારે તે વાતને હવે થોડોક સમય પસાર થઈ ગયો છે, ત્યારે હવે વડોદરા શહેરના કમાટીબાગ ખાતે ગેમિંગ ઝોનને ફરીથી કાર્યરત કરવામાં આવી રહ્યું છે. અંદાજે પાંચ છ મહિના અગાઉ હરણી બોટકાંડ તથા રાજકોટ ગેમ ઝોનમાં બનેલી દુર્ઘટનાને લઈને રાજ્ય સરકાર દ્વારા ગેમ ઝોન તથા અમ્યુઝમેન્ટ પાર્ક બંધ કરવામાં આવ્યા છે, જેમાં કેટલાક લાયસન્સ માટેની ગંભીર ખામીઓ જણાઈ આવી હતી, જેથી તેને બંધ કરાવવામાં આવ્યા. ત્યારબાદ સરકાર દ્વારા એક કમિટી નિમાવવામાં આવી હતી અને ગેમ ઝોન માટે કેટલાક કડક નીતિ નિયમો પણ બનાવવામાં આવ્યા, જે નિયમોના આધારે સરકાર દ્વારા પુનઃ ગેમ શરૂ કરવા માટેની ધીરે ધીરે પરમિશન આપવાનું શરૂ કરવામાં આવ્યું હતું. જેમાં પ્રથમ વડોદરા શહેરના કમાટીબાગ ખાતે આવેલ જોય ટ્રેન સાથે શહેરના અન્ય પાંચ ગેમ ઝોનને પરમિશન આપવામાં આવતા ગેમ પુનઃ કાર્યરત થયા છે. આજ રોજ પાંચ મહિના બાદ આખરે કમાટીબાગમાં આવેલ જોય ટ્રેનને પુનઃ શરૂ કરવાની પરવાનગી આપવામાં આવી છે, જેને લઈને ખોડલ કોર્પોરેશન દ્વારા પૂરી તૈયારીઓ કરી આજ રોજ પુનઃ શરૂઆત કરવામાં આવી હતી.
ડીઝલ લાગતા વિડીયો આવી ગયો. તમે કહેતા તો ટ્રેન આગળ પાછળ કરું એવો વિડીયો ઉતાર લો.
હા, તો અંદર તમે ટ્રેનમાં જ બેસી જજો ને. બસ, બધા ના ખોલે, બધા પાછલા ડબ્બામાં થોડાક જવા દેજે.
આપણે રાજકોટમાં જે ગેમ ઝોન દુર્ઘટના બની હતી, ત્યાર પછી અંદાજે પાંચ મહિના પછી નવી એસઓપી પ્રમાણે આપણી જે કમાટીબાગ ખાતેની જોય ટ્રેન છે એ ચાલુ કરવામાં આવી ગઈ છે અને જેનો સમય આપણે આજે આજથી સવારે આઠથી રાતના આઠ વાગ્યા સુધીનો રાખેલ છે, જે આપણે પબ્લિક માટે, આપણે સહેલાણીઓ માટે ચાલુ રાખેલ છે.
આપણે કેવી કયા પ્રકારની સાવધાની રાખવામાં આવી છે, કયા કયા પ્રકારની?
આ નવી એસઓપી પ્રમાણે આપણે બધી કાળજી લીધેલી છે અને જે જે બધું ઇન્સ્પેક્શન કરાવેલ છે. આપણે ફાયરના બોટલો મૂકેલા છે, જે નોટિસ બોર્ડ ઉપર સૂચના મારવાની હતી એ મારેલી છે, પ્લસ ફર્સ્ટ એડ કીટ મૂકેલી છે, એ રીતની આપણે આયોજન કરેલ છે.
અને સીટિંગો કયા પ્રકારના ઓછા કરવામાં આવે છે કે કે પછી વધારે?
જે બેઠકો.
હા, નહીં, બેઠક વ્યવસ્થા જે હતી એ પ્રમાણે જ છે. આપણે જે ટ્રેનમાં સિટિંગ કેપેસિટી છે એ જ પ્રમાણે વેઇટિંગમાં આપણે સિટિંગ કેપેસિટી રાખેલી છે. એટલે આપણે નિયમ પ્રમાણે એવું જ રાખ્યું છે કે જેટલા જણ વેઇટિંગ એરિયામાં ટ્રેનમાં માઈ શકે એટલા જણને જ આપણે ટિકિટ આપીએ છીએ. એ લોકો ટ્રેનમાં બેસી જાય ત્યાર પછી જ બીજી ટિકિટ આપણે ઇસ્યુ કરતા હોઈએ છીએ.